અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલા સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ગંભીર મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા સ્કૂલ મેનેજમેન્ટને અત્યાર સુધીમાં બે વખત નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં શાળા તરફથી તેને કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. બેદરકારીને પગલે આજે કોર્પોરેશનના અધિકારીઓની એક ટીમ જાતે જ સ્કૂલ ખાતે સ્થળ વિઝીટ કરી હતી. એએમસીની ટીમે શાળા પાસેથી કેસ સંબંધિત અને અન્ય જરૂરી તમામ દસ્તાવેજો એકઠા કર્યા છે. કોર્પોરેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવેલા તમામ ડોક્યુમેન્ટ્સનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવશે. આ અભ્યાસના આધારે શાળાના સંચાલન અને નિયમના ભંગ અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ હત્યા કેસમાં શાળાની બેદરકારી અને નિયમના પાલન અંગે સવાલો ઉઠી રહ્યા હોવાથી કોર્પોરેશનની આ કાર્યવાહી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
એક સેવન ડે સ્કૂલને અમારા કમિટીના સભ્ય કમલેશભાઈ પટેલ તરફથી અમારી કમિટીમાં પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો, જેના સંદર્ભમાં સેવન ડે સ્કૂલને નોટિસ આપવામાં આવેલી, બે વખત પણ કોઈ જવાબ રજૂ થયો નહોતો. તેના સંદર્ભમાં આજે કોર્પોરેશનની ટીમ સ્થળ તપાસ માટે ગઈ હતી અને એમની જે આનુષંગિક દસ્તાવેજો કાગળ છે એ એમની પાસેથી મેળવીને એની ખરાઈ કરવામાં આવશે.
પ્રાથમિક તબક્કે શું માહિતી આવી હતી? આપે કઈ રીતના આદેશ આપ્યા હતા કમિટીની અંદર? ક્યાં ક્યાં તમે ક્ષતિઓ જોવા આપને પ્રાથમિક લાગી રહી છે કે અહીંયા ક્ષતિઓ આ સ્કૂલ તરફથી કે આ ટ્રસ્ટ તરફથી થઈ હતી, પ્રાઇવેટ ટ્રસ્ટની વાત હતી?
એક આપણે બે એંગલથી તપાસ કરવાની કીધી હતી. એક તો કોઈ ત્યાં આગળ ગેરકાયદેસર બાંધકામ છે કે કેમ, અને બીજું કે જે કોર્પોરેશનની મૂળ એલોટમેન્ટ માટેની શરતો હતી એનો ભંગ થયો છે કે કેમ, તેની તપાસ કરવાનો આદેશ કરેલા હતા.